રામ રામ દઈરાને, કી દઈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને ઢોરનું કામ બધું પતાવી લીધું. ને જો આજે બપોર બાવો હૂતો. એની લે વાડી બાને જાઉં ગોરા બાપાના. ને આજ છે હોરી, તે વાડ્યું હે એક બે ઠેકાણે હે, તે ના ખાવા જવાનું હે. આ દીપક એની ફેમિલી છે ને, એના મોટા બાપાને ઘેર જ છે. હાલો ના જઈએ, આપણે વ્લોગ બનાવ્યો નાનો એવો. બહુ તમને માણસ હોય એટલે વ્લોગ બનાવવાનો મેળ નથી આવતો, હજી નથી મેળ આવતો. ને મારો વ્લોગ એક બે દી પછી આવે કે છે ને, ક્યારેક ક્યારેક આ મેરી ગતો તો એક બે વ્લોગ વધારે ઉતારી લીધા હોય ને કાંઈ ડેલી એક વ્લોગ મુકાય એટલે બે દીનો ફેર તો રહે. એવું હાટું થાય. તો ઢોરનું કામ પતાવી લીધું ને દવા છાંટવી ગદપમાં. ભીહું તો ગદપ ને લો ભૂકો ખાય. મીવા નીણ નાખી દીધી. દવા હે જો આ 50 ml નાખવાની છે. ગુસ્કો માર્શલ કૃષિ વીર પ્લસ કૃષિ વીર દવા હે. ખોલે ને જોઈએ કેવી છે દવા. ને પપ ચાર પપ થાય, ઝાઝા તો નહીં થાય. સાટે દઈએ ગદપમાં છે ને નેરીવાઈ ને નેરીવાઈ તો લેવું છે. કારું ઓઇલ છે બીજી ભાતનું, એવું કેવું રિઝલ્ટ જડે. હાલો સાટીએ આપણી. જો આ ગદપમાં છે ને નેરીવાઈ નથી, વાઢ નથી આવતો, એટલે દવા છાંટવી પડે. નબળાઈ છે, રેતમાંથી આધાર હોય. અવાર ગદપ થોડીક મોરી રહી, નકર દવા ઓછી છાંટવી પડે, અવાર વધારે છાંટવી પડે. આ ઝીંઝવાની કંઈ દવા કે કંઈ પાણી હોય એટલે હાલ્યું તો ગદપને ન પૂગે. દવાના બે પંપ છાંટી લીધા ને વાલીમાં આવે ગા સા લઈ લાવો, વાલીમાં ચા પી નાખી.
ઓલો તને તો પાછો.
કોણ, નિલેશ? બપોર બાવો. હા, લે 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 લે, ભૂંડીની છે કઈ કોઈ ભૂંડીની.
ગાઈસ, કાલે ગોરીલા ગ્લાસ નખો હાટો થઈને માથું પેટ ગયો તો ત્યાં લઈને આવ્યો સંપલ ને એક ટી શર્ટ લઈને આવ્યો. ટી શર્ટ ન ગમ્યું, પાછું ભાવ કીધું બદલાવે છે, તે બદલાવા આપી દીધું. ને આજ વાલીમાં આગળ મને કામ એક આથી કાંઈ એમ હસવાતા હોય ને એટલે બહુ મજા ન આવે ઢોર હસવાની. એટલે હું કદાચ દવા છાંટતો હતો ને તો વાલીમાં મને કંઈક ભનાય કે ભીહું બહુ આજ પાણી નથી પીતા, પાણી પાણી નથી પીતા, કે મોય ગામ કે બાંજાર આવે રૂંઢે પીહી આફડીને. એટલે કામ કાયમ હું જ કરા પાણી એટલે એને બહુ મજા ન આવે. કામ એવા હાટું થઈને હું પાછો કદાચ દવા છાંટતો હતો, પણ હું મારે પાછું આ વાડ છે ત્યાં જવાનું, તે હું કા તું પાણી કરી લે તો હું કહું હું નીકળે જા વહેલો. તો એ છે ને રૂંઢે થોડાક વહેલા કરી લઉં પાણી. આને તો ખાંડે નાખી જા, આની વાંજરીને જા રજે પાઠો દેખાય. તો હાલો છે ને હું એ જા વાડીમાં જઈએ.
અરે વાહ, હા હા, મજા કહેવાય.
કી આવ્યો આવ્યો આદિ થોડી રહી કી મેં રે આવી આદિ જાય ને.
હા, એમાં
દીપક દીપક ભાઈ.
તે હતું કે આવું શું કામ ભાઈ?
કામ હાલે તો તે હારું.
જલસા.
દીપક એન્ડ ફેમિલી. કી હારું દીપક? બસ મોજ. તારે કી હારું? અમે મોડા મોડા નવી થાય. હારું જાય ને હારું કાંઈ અમે આ અમારી ઓલી છે કેસેટ થાય એક. રાજ હારું કામ હાલે?
મેં લખ્યો તો
હે?
આ આખા આઈડિયા એક કરી દે. હા ભાઈ, તમે કોમેન્ટ મેં લખી હતી, તમે વાંચી હતી?
સારું રાખવું હો.
આ રેવા દ્યો તમે, મહેરબાન લખ્યો વચમાં. તો ભાઈ રેવા દ્યો તમે.
સેટેથી દીપક ઉતારલા.
જા.
બોલો દેવા, તારો તો હું ખાસ ઉતારવા આવ્યો. તાર તો કાં હોરી કરવી? એ રણજીત હતા, એ રણજીત હતા. દીપક હું હટે જા.
હમ ચાય પીતે હે.
પીતે હો? હે?
અરે વાહ, માટી એટલી માટી હો. તો કેવું કામ ભાઈ? તા ખરી ભજીયા ઉતારે છે દીપક.
માટી નાનો ને કામ મોટું.
એ જ વાત છે. હવારો એના દીપડો થશે. એમાં નથી ખાવું શીખણ, નથી ભાવતું મને.
અરે પા, અરે પા, ઈ ડોહીઓને જરા જરા તો તું શાખવા તો દે.
ઠીક એવું છે.
શ્રીખંડ પાસે નો નાખે ભરાઈ.
તો એકમાંથી શ્રીખંડ કાઢ લેવાનું હે. લાઈ મણી થારી, લાઈ મણી. વા ઓલામાં ઈ હે શ્રીખંડ.
નેત.
કીધું ઓલી થારી અધરો અધીર ગઈ એમાં.
તો કાઢ ને.
થોડુંક કાઢ નાખ, લીરીમાં નથી ખાવાનું. ખોટું કામ બગાડો.
રિટર્ન પાછું છે ને ભાઈ, અમે એક્સેપ્ટ નથી કરતા હો.
હે, નથી કરતા?
નહીં, રિટર્ન પોલિસી ને તમારે.
શાહી જોઈ ગ્લાસ જ ભર્યા ભાઈ. અમે શાહી વાળા હોય તો વાંધો નહીં. તું કઈ તું આમાં શાક નાખ નહીં.
તમારી સાહેબ થાળીઓ લઈને
હલે દાળનું કામ છે.
ઉથમું રે ભલે ઉતાર ખાવ.
મીણો છે ઉતારા શાહી ની. હા.
ઉતાર જાય હું શું હે.
હાલ્યો હાલ્યો, આ ખુરશીમાં રાખ લઉં રેડી.
શ્રીખંડ આવે તો.
તો પણ અધરો અધીર થારી આવે ને લીરીમાં એમાં.
બાકી છે આગળ ફરારની છે.
નહીં, કાં અધરો અધીર એક થારી આવે ને એમાં પછી નખાઈ ગયું એવું. નકર મને ખબર આવી જોતા નહોતું નાખવાનું. હા, આપણી આઈ દીકરે તો સીતારામ નથી કર્યા. કે એ સારું છે ને, હલાય સલાય તો સારું. કઈ આજ છે હોરી, બાલ દાઢી કરાવવા પુગાણું નહોતું તે આજ પછી રાહુલને કાંઈ આજ દાઢી બાઢી કરી નાખી બાલ. તે જો બાલ દાઢી કરાવવાને આવ્યો ને ફોન ખોલ્યો ને કોમેન્ટ વાંચી ના, તો એક ભાઈની મને કોમેન્ટ આવે, પેલો કોણ ન આવે એવું અહીં ડાગલા જેવું છે ને 3 કે એવું મણી એની કોમેન્ટ કરે. હું કા 3K કાં છે? પછી મને તો ખબર પડ્યા, મેં જોયું કે હા 3K subscriber પૂરા થયા છે, તો 3000 જ થયા, એટલે થોડાક જ કહેવાય, આપણે કંઈ ઝાઝા ન કહેવાય. એ સારું 3K તો થઈ ગયું. એના ઘણી કોમેન્ટો છે, એટલે કોમેન્ટો વાંચે રિપ્લાય તમને અટાણે આપે દે. એક ભાઈની કોમેન્ટ છે મને કે તમે કે કોમેન્ટનો રિપ્લાય નથી આપતા. ભાઈ કોમેન્ટનો રિપ્લાય છે ને મારાથી જ્યારે પુગાય ને તાર આપા, અહીં કાયમની કાયમ ન આપા. એટલે એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે એક ટાઈમનું કેટલું દૂધ થાય? ભાઈ મારે એક ટાઈમનું આખું ઘરમાં અને રાખતા આખું થઈને 40-45 લીટર જેવું દૂધ થાય ને ડેરી એમ લગભગ 35 લીટર જેવું ડેરી દૂધ ભરાવીએ એક ટાઈમનું. ને સુકવણું મારે આવે 32-33 હજાર રૂપિયા, કારક 32.5 હોય, કારક 33 હોય, 10 દિવસના, 10 દીના, દિવસના નહીં. કારક કારક મારી વરે ભાષા સુધરે જાય, એટલે આપણે સુધારવી નથી, આપણી સુધારવી ને. ને એક ભાઈની ખબર હતી કે તમારે જે ઉપીર પડદી છે ને આપણી ગમાણી, એ પડદી કે તમે કાઢી નાખો ને તો તમારે ખીલા એ નો બીજે કાંઈ કરવા પડે ને નો જગ્યાએ ઓછી રોકાય. ભાઈ સુમાહામાં છે ને માદણા આવા થાય, માદણા આવા થાય કે કારો કોપ. ને મારે ટેવ કેવી ગંધારીની કે ભીહું છે ને સુમાહામાં મેં જેટલો વરસે ને એટલો ભીહું માથે સારો. એટલે હું છે ને આખી રાત ગમે એવો મેં વરસે ને અંજે ધારો વરસે વીજળી કડાકા ભડાકા ભીહું આખી રાત બરોબર. ને હાજી હુવાટાણે નીણ સુમાહામાં લીલાડો જ નાખવાનો, એટલે કાં બગડે નહીં, ગમે એવો મેં વરસે તો એ લીલાડો તો ખવાય. એટલે એવા હાટો થઈને પડદે એમ લખેલ છે. પાકડા બાંધીએ એટલે હાલે, કંઈ વાંધો ન આવે. એક ભાઈનો એ કોમેન્ટ હતી, બોસ નો કટવાય. ભાઈ બોસ કાઢીએ એટલે કોણ કઈ કઈ માઇક મસન ઉડાડતા હતી. જે બોસ કાઢતા આવડતા હોય ને તો કંઈ પણ ન થાય. બોસ કાઢતા આવડતા હોય ને તો જે એનો કાન છે ને એ આખો એને આંખ પાસે પૂગે જાય, એટલો કાન જ્યાં લબડતો હોય ને એ આખો અહીં ઝાપટ મારે ને તો આંખી પૂગે જાય. એટલે જે બોસ કાઢવાની ખૂબ. અને એક ભાઈની કોમેન્ટ એ પણ હતી મને કે લાઈવ મિલ્કિંગ બતાવો. ભાઈ લાઈવ મિલ્કિંગ એટલે જો આખી ભીહોનું તો લાઈવ મિલ્કિંગ બતાવવા જઈએ તો વ્લોગ મોટો થઈ જાય. તમે કહો કે અમારી 5 ભીહું છે કે ગાય છે કે જર્સી વાસળી છે. આ હા હોરી રમેલી હતી. આ કીણું માઇકું પહેર્યું કામ કીણું છે?
અર્જન હતા.
હે
અર્જન હતાનું.
અર્જુન નાના
હા, લાગી.
એટલે તમે કહો કે કુંઠીનું લાઈવ મિલ્કિંગ કરવું કે આપણે પગરીનું, તો પગરીનું તો એમ કામ કરે, લુહારાવાળીનું કરવું, દિવાળીનું કરવું, મેનાનું કરવું કે જર્સી ગાયનું કરવું કે આપણી દેહી ગાયનું કરવું, ગમે એકનું કહું ને તો આપણે વીડિયો બનાવવાની મજા આવે ને આખું આપણે મિલ્કિંગ લાઈવ જોવે થઈ ગયું. ઓલું આપણે આખીનું મિલ્કિંગનું ભેરું કરા ને તો છૂટો છૂટ મારે કરી નાખવા પડે ઝપટમાં, એટલે એ બધું વહેલું હકેલવું પડે. એટલે ને એક ભાઈની કોમેન્ટ એટલે એના કરતાં તમે ગમે એકનું કહો ને તો આપણે એનું મિલ્કિંગ બ્લોગ બનાવી પાછી કોમેન્ટ કરજો. ને એક વાળા જાદવ કરન છે, એણે જય મુરલીધરભાઈ, જય સોમનાથ દાદા, એની એવી કોમેન્ટ હતી. જય ભાઈ, જય માતાજીભાઈ, રામ રામ બધાની. ને એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે કેટલા વીઘા જમીન છે? અમારે ભાઈ વીઘા જેવું પછી એક વીઘા જેવું જમીન છે અમારે. આરામમાં કાર આવી ગયા આ વાત કારું જ ના, પણ આ તો હું ખોટા ખોઈ દીવા હતું કરા. આજ હોરીને દી મારે 3K subscriber પૂરા થઈ ગયા. તમારો દિલથી આભાર. આવો નવો પેલા કહું 3K subscriber પેલા ન હોય, હવે તો પેલો પેમેન્ટ નથી આવ્યું. એટલે યુટ્યુબ વાળાનો આવો નવો સપોર્ટ રહે તો આપણી પેડાય ખવડાવીશું ને આવો નવો સપોર્ટ દેતા રહીશું. એટલે આપણી ગાડી વન વે નીકળે જાય ધીરે ધીરે. હાલ કાસબાની હાલ હાલે જતા એ સારું, કાસબાની હાલ હાલે, હલાને હાલ આવે હાલીએ ને તો પછી થાકે જાય તો પછી પોરો ખાવો પડે. એના કરતાં ધીરે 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 હાલીએ. અને જો પાવરા શિયાળા પડ્યા ને બે ત્રણ વા પડ્યા, ખડ કટિંગ કરી લીધું, નીણ નાખવાનું બાકી છે. બપોરે ગતા ને ના ખાવા જવાનું છે અટાણે પણ વ્યારાનું છે, એટલે વ્યારા કરાવીએ ને પછી હોરિયા ઈ જાય. એ પછી દુઆ ઠપકાર્યું પોપટ ને પારે વાતણીને રાણા ઈ રમજો મેલ, તારે ખેલવા ખાંડાના ખેલ ઈ તો વેગળ કારણ વાસરા. દુઆ બોલે પેલા ભારી દુઆ બોલતા. હા બાબા ઠપકાર હો, ઠીકો ઠીક. એમ કાં કોઈ દુઆ જ બોલે. મારા જીવાને આવડે જીવા તીવા બે ચાર પાંચ પણ હરમ થાય. એટલા માણસમાં વૈસારે શોખમાં બોલવા હરમ થાય. ઓ કઈ શોખ. હા બાપા હવે કે ખારા કઈ
બોલો ને.
હમણે કાં આવડે?
ના ના, તું તો બોલતો હોય.
હમણે આવડતો તો કામ હોય.
પેલા વિવાહમાં તો બોલતો તો અહીં કરે.
તાપમાં બે કોઈ.
કાજલ ગાંડી જેવો છે ને, કાજલ ગાંડી.
સોરી લે લો ને પણ ભીમા કાકા, સોરીનું કે મામો. એ બાલુ, બાલુ, ઈ જવા દે, બાલુ, ઈ જવા દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મરે ગયો રખડે. નવા નંબર.
મારે મોઢામાં આગળ કાચના થાય ભલાકા.
ઈને કો પૂછો એટલે ઉતરે ગયો કા ભાગ.
ના, ના, ઓલા લોગો ઉતારવો.
હા ભાઈ, હા ભાઈ.
લક્ષ્મણ.
માવો ખાઈને માવા બૂટમાં વિચારેલો. નો કેમેરો.
તારા બધા નાખી દેણે.
વાહ વાહ.
ગાઈસ, પડીવો થેગો કઈ કશું 1 વાગ્યો છે. દાદા ચાલુ છે. ગાઈસ, વાઈ ગયો 1 ને પડ્યો આસ થઈ ગયો કે મેં અમારા ગામમાં હોરીને 12 વાગ્યા પછી કુંભ કાઢે, કુંભ કાઢીને પછી દંડીએ રમે, એટલે પડીવો આસ થઈ ગયો ને આજ આવી ઝાકર. હવારી કામનો કોઈ માપ નથી. હવે વહેલું ઉઠવું છે ને રહેતા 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 1 થઈ ગયો. હાલો, એ હુઈ જાય.